નમસ્તે મિત્રો, હું શોભના ભટ્ટ. ઝંખના. પોતાની જાત સિવાય અન્ય કોઈ પણ વ્યક્તિ બનવાની આપણી ઘેલછા નિરર્થક હોય છે. આપણે સતત કોઈના જેવા બનવાની કે કોઈના જેટલું પામવાની ઝંખના કે પ્રાર્થના કરતા હોઈએ છીએ. આપણા દરેક સુખના અકાળ મૃત્યુ પાછળનું કારણ કદાચ સરખામણી છે. આપણી મોટાભાગની ઉદાસીનો ઉદય ઈર્ષા કે અદેખાઈમાંથી થતો હોય છે. ઈર્ષાની માનસિકતામાંથી બહાર નીકળવાનો અને સુખ સુધી પહોંચવાનો ટૂંકામાં ટૂંકો રસ્તો એટલે નિસ્વાર્થ આનંદ અને સહિયારું સુખ. બીજાને ખુશ જોઈને આપણા ચહેરા ઉપર આવી જતું સ્મિત, અન્યની ખુશી જોઈને થનારી પ્રસન્નતા એટલે જ સહિયારું સુખ. બાળકની સફળતા મળે તો મા બાપ ખુશ થતા હોય છે. કોરોના કાળમાં કોરોનાનો એક દર્દી સાજો થઈને ઘરે જાય તો તાળી આખી હોસ્પિટલ પાડે. એ જ રીતે વિંગ કમાન્ડર અભિનંદન ભારત પાછા આવે તો આખો દેશ દિવાળી ઉજવે. આપણો સ્વભાવ જ સહિયારું સુખ છે. અન્યની પ્રગતિથી ખુશ થવું કે દુઃખી એનો આધાર આપણા અભિગમ ઉપર હોય છે. આપણે કોઈ અન્ય જેવા બનાવવા માટે સતત પ્રયત્નશીલ આ જગતમાં આપણા જેવું બની શકવું ને એ જ મોટી સિદ્ધિ છે. આભાર.